નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે એ વિશે પણ વિડીયોમાં આગળ વાત કરીશું. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદના વધુ એક નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જોકે હાલ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં વરસાદ ખેંચાઈ રહ્યો છે, તે વિસ્તારોમાં પણ સારો વરસાદ ક્યારે થશે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સો જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં રાજ્યના સો જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના વાપીમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે, તો પારડીમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, કપરાડામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ નોંધાયો છે. તો ધરમપુર, ઉમરગામ, ખેરગામ તાલુકાઓમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે હાસોટ, ઓલપાડ, વઘઈ, વાલિયામાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તે સિવાય ઉમરપાડા, માંગરોળ, વલસાડ, ડાંગ, આહવા, સુબીર, કામરેજ, બારડોલી સહિત અનેક તાલુકાઓમાં બેથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું વધુ જોર જોવા મળશે, જેમાં ખાસ કરીને પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના કેટલાક વિસ્તારો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તે સિવાય જામનગર, જ્યારે રાજકોટના બાકી રહેતા વિસ્તારો, ભાવનગરના કેટલાક વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ખેડા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જે જિલ્લાઓ છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે. જોકે કચ્છના કેટલાક માંડવી સહિતના વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસવાની શક્યતાઓ છે. જોકે આજે ખાસ કરીને દિવસ દરમિયાન પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, જ્યારે સુરત, ભરૂચ તેમજ ગીર સોમનાથના કેટલાક વિસ્તારો અને જૂનાગઢના દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું વરસી શકે. જોકે ભારે વરસાદ વરસવાની કોઈ જ શક્યતાઓ નથી.
જ્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે હવામાન ખાતા દ્વારા આખા ગુજરાતના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જ્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અનુસાર આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત તરફ આવતા ચોમાસાને વેગ મળ્યો હતો, જેના કારણે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આવનારા દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે તેની જાણકારી આપી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હાલ રાજ્યભરમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસમી જૂનથી રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. તારીખ ત્રેવીસથી લઈને છવ્વીસ બંગાળના ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ પડશે તથા રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી ભારે વરસાદ પણ વરસી શકે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ છવ્વીસથી લઈને ત્રીસ જૂનમાં ભારેથી ભારે વરસાદની પણ શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. જોકે સાત જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તેવું તેમણે જણાવ્યું છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ખંભાત, પંચમહાલ, દાહોદ, સુરત, આણંદ, કપડવંજ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા, નર્મદા, છોટાઉદેપુર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદ આવી શકે. તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં પણ તેઓએ અતિભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ ત્રીસ જૂન સુધી કરી છે. સાથે સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પડવાની પણ શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.